જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા નવનિર્મિત બોટાદ શહેરની વિવિધ સંસ્થાઓ, વિવિધ સમાજ, નગરપાલિકાના સહયોગથી મુક્તિધામના પ્રણેતા સ્વપ્નદ્રષ્ટા સી એલ ભીકડિયાની અથાગ મહેનતથી ગુજરાતનું ગૌરવરૂપ સ્વર્ગ સમુ સુંદર હરિયાળું તીર્થધામ મુક્તિધામ આકાર પામ્યું છે. આપણા શાસ્ત્રોમાં અબોલ પશુઓની જીવદયા સેવાનું અનોખું મહત્વ છે. આ મુક્તિધામ પરિસરમાં પૂજ્ય અંબારામ બાપુના આશીર્વાદથી છેલ્લા અઢાર વર્ષથી જીવદયા અંતર્ગત સીમ અને વગડાના શ્વાન માટે નિયમિત રોટલા અને દર રવિવારે લાડુ બનાવી વિતરણ કરવામાં આવે છે. આ કાર્યની વિશેષતા એ છે કે રોટલા અને લાડુ ફક્ત સેવાભાવી ભાઈઓ દ્વારા જ બનાવવામાં આવે છે. પરમાત્માની કૃપાથી આ સેવા યજ્ઞમાં કોઈ દાતા પાસે હાથ લાંબો કરવો પડતો નથી, પરંતુ અહીં લોકો સામેથી ગોળ, ઘી, તેલ, ઘઉં સહિતની વસ્તુઓ આપી જાય છે. એક ચમત્કારથી પણ કમ નથી. પરમાર્થ કાર્યમાં ભગવાન હંમેશા ભેગા હોય તેવો અહેસાસ લોકોને થતો રહે છે. Bureau report, S twenty four news, Botad.